ખેડા જિલ્લામાં આવેલ કઠલાલ કપડવંજ તાલુકાના ધારાસભ્ય દ્વારા આયોજિત 115 દીકરીઓના સમૂહ લગ્નોત્સવ યોજાયા. ખેડા જિલ્લાના કઠલાલ કપડવંજ તાલુકાના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા દ્વારા આયોજિત સમૂહ લગ્ન કઠલાલ તાલુકાના મિરઝાપુર ગામે યોજાયો, જેમાં 115 નવદંપતીએ પ્રભુતામાં પગલાં ભર્યા. આ દીકરીઓના સમૂહ લગ્નનો ઉત્સવ ક્ષત્રિય સમાજના જરૂરિયાતમંદ પરિવારોને સામાજિક અને આર્થિક બળ પૂરું પાડવા માટે હોય છે, ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી દાદુરામ બાપુના આશીર્વાદથી 115 દીકરીઓના છઠ્ઠા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન ધારાસભ્ય દ્વારા કરવામાં આવેલ. આ પ્રસંગે પૂર્વ કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ, સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયા, ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, ધવલસિંહ ઝાલા, સંજયસિંહ મહિડા, કલ્પેશભાઈ પરમાર, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, ગૌતમભાઈ ચૌહાણ, દિલીપસિંહ ચૌહાણ અને ગુજરાત ઠાકોર સેનાના ખેડા જિલ્લા પ્રમુખ નટવરસિંહ બારૈયા, રણજીતસિંહ ગોહિલ, સુમીરસિંહ ઝાલા, વિજયસિંહ સોઢા, સુરેશભાઈ પરમાર, જયેશભાઈ પરમાર અને કનુભાઈ ડાભી સહિતના સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report Vijaysinh Sodha Parmar, crime patrolling news, Kheda, Kathlal.